કેન્સર વૈશ્વિક સ્તરે એક ગંભીર અને જટિલ બીમારી છે અને તેના છેલ્લા સ્ટેજમાં જીવન જોડે સંઘર્ષ કરતા દર્દીઓની સાર સંભાળ રાખવી ઘણી મુશ્કેલ બનતી હોય છે અને તેના પરિવારજનો પણ ઘણી બધી બાબતોમાં મુશ્કેલી અનુભવતા હોય છે. આ લોકોનું અને તેમની બાકી રહેલ જિંદગી વધુ આનંદમય બને તે બાબતનું ધ્યાન રાખવું જરૂરી છે. સામાજિક સ્તરે આ સમસ્યાને ધ્યાનમાં રાખીને શ્રી મહેશભાઈ રામાણીએ તેમના માતા પિતાના સેવાકીય કાર્યોમાંથી પ્રેરણા લઈ તેમની માતાના નામથી શ્રીમતી લીલાબેન જીવનભાઈ રામાણી ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી છે અને એક જવાબદારી લીધી છે, જેના અંતર્ગત જે વ્યક્તિ કેન્સર જેવા રોગના છેલ્લા સ્ટેજમાં હોય અને તેમની ઘરે સાર સંભાળ રાખવી મુશ્કેલ થતી હોય તેમના માટે ASHADEEP PALLIATIVE CARE CENTERની શરૂઆત કરવામાં આવી છે. દર્દીઓને લગતી બધી જ સુવિધાઓ અહીં ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેમ કે જેન્ટ્સ એન્ડ લેડીઝ માટે અલગ વોર્ડ, કન્સલ્ટિંગ રૂમ, સિનિયર અને એક્સપર્ટ કેન્સર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર્સની ટીમ, એડવાન્સ ઓપરેશન થિયેટર, રહેવા, જમવા અને મેડિકલને લગતી સુવિધાઓ, યોગા અને મેડિટેશન સેન્ટર અને મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી ઉચ્ચતમ સારવાર. ટૂંકમાં દર્દીઓને લગતી દરેક બાબતની અહીં કાળજી રાખવામાં આવી છે અને બધી જ સારવાર એક જ જગ્યાએથી મળી શકે તે બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે. અને સૌથી ખાસ વાત તો એ છે કે આ બધી જ સુવિધાઓ તદ્દન નિઃશુલ્કપણે સમાજ અને જનકલ્યાણના હેતુથી શરૂ કરવામાં આવી છે. મહેશભાઈ તથા શૈલેષભાઈ, આ બંને ભાઈઓ તેમની માતા પિતાની પ્રેરણાથી સમાજ કલ્યાણ માટે કઈ રીતે વધુને વધુ લોકોને મદદરૂપ થઈ શકે એ વિચારોથી સતત કાર્ય કરતા હોય છે અને ASHADEEP PALLIATIVE CARE CENTER આ જ વિચારધારાથી શરૂ થયેલ એક સોપાન છે.